નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના માલખેત નગામા વિસ્તારમાં શાળાના મકાનના નિર્માણની કામગીરી ગોકળગાયની ગતિએ ચાલી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ 16 મહિના કરતાં વધુ સમય થઈ ચૂક્યો હોવા છતાં નિર્માણ કાર્ય પૂર્ણ થયું નથી. ચોમાસાને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે નિર્માણાધીન શાળાના મકાનનું કાર્ય પૂર્ણ ન થાય તો વિદ્યાર્થીઓને ક્યાં બેસાડવા એ પ્રશ્ન શિક્ષકોને સતાવી રહ્યો છે. 27 મેના રોજ ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે સાંસ્કૃતિક વિકાસ મંડળ દ્વારા આઠમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સર્વજાતિ સમાજ સમૂહલગ્ન સમારોહ સમિતિના પ્રમુખ ધારાસભ્ય રમણભાઈ પાટકરના માર્ગદર્શન હેઠળ તડામાર તૈયારીઓ શરૂ કરાઈ છે. ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે મંડપ સજાવટ, ભોજન કક્ષ તેમજ પાર્કિંગ સુવિધાની કામગીરી હાલ ચાલી રહી છે. આઠમા સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં 70થી વધુ નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડશે.
સમાજના સમૂહ લગ્ન કરવા એટલે સમાજના આગેવાનો, સમાજના મોભીઓ, એમનો એક માનવ પ્રત્યેનો એક કર્તવ્યનિષ્ઠ કામ હોય છે અને આ પ્રકારનું કામ હું છેલ્લા 8 વર્ષથી, એટલે કે આ આઠમો સમૂહ લગ્ન છે, એ કરી રહ્યો છું. અમારી સાથે 11 જેટલા વિવિધ સમાજના આગેવાનો પણ જોડાયેલા છે અને અત્યારે જે સમૂહ લગ્ન કરીએ છીએ એમાં આજની તારીખ સુધી 66 જેટલા યુગલો જોડાઈ ગયા છે, એનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. સમૂહ લગ્નના આશીર્વાદ આપવા માટે પરમ પૂજ્ય પ્રફુલભાઈ શુક્લ અને અમારા શિવજી મહારાજ વલસાડ એવો પણ આપશે અને વિવિધ રાજકારણીઓના આગેવાનો અને અમારા ગુજરાત રાજ્યના નાણામંત્રી માન્ય શ્રી કનુભાઈ દેસાઈ એ પણ એમને આશીર્વાદ આપવા માટે પધારવાના છે. તમામને અમે આમંત્રણ પણ આપીએ છીએ અને કમસે કમ 25થી 30 હજાર જેટલા સમૂહ મેળાની અંદર લોકો પણ અહીંયા પધારશે.
ઉમરગામ તાલુકાના ફણસા ગ્રામ પંચાયત વિસ્તારની આદર્શ બુનિયાદી શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા જૈનિલ માંગેલાએ દરિયા કિનારે સફાઈ માટે બનાવેલો પ્રોજેક્ટ રાષ્ટ્રીય કક્ષાએ અને હવે આંતરરાષ્ટ્રીય કક્ષાએ સ્થાન પામ્યો છે. દરિયા કિનારાની સફાઈ માટે જે સાધનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે એ સાધન લઈને જૈનિલ માંગેલા જાપાન પહોંચ્યો છે. જૈનિલ માંગેલાની સિદ્ધિને બિરદાવી ધારાસભ્ય રમણભાઈ પાટકર તથા માંગેલા સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના આગેવાનોએ શુભકામના સહ અભિનંદન પાઠવ્યા હતા.
વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં જિલ્લા પુરવઠા અધિકારીના કચેરીના જે નાયબ મામલતદાર છે, એમની ફરિયાદના આધારે એક જે આરોપી છે ઈગલ મનહર પટેલ, એના વિરુદ્ધમાં એક કૌભાંડની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સરકારી નાણાંની ઉચાપતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સસ્તા અનાજની દુકાનો જે છે એ અલગ અલગ 55 જેટલી દુકાનો, જેને સરકાર તરફથી વલસાડ જિલ્લાની જે તમામ દુકાનો છે અને સરકાર તરફથી જે દુકાનો ઉપરથી જે વેચાણ થાય છે એના ઉપર જે કમિશન આપવામાં આવતું હતું, એ કમિશનના પૈસા બારોબાર એની ઉચાપત કરવાનો એક ગુનો વલસાડ જિલ્લા પોલીસ દ્વારા દાખલ કરવામાં આવ્યો છે. ઈગલ મનહર પટેલ 2015 પછીથી લાંબા વર્ષોથી એક ઓપરેટર તરીકે જિલ્લા પુરવઠા અધિકારી, ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસરની કચેરીમાં કામ કરે છે. જે ઓપરેટર જે છે એની પાસે યુઝરનેમ પાસવર્ડ છે ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસર્સના, અને જે પણ સસ્તા અનાજની દુકાનો છે એના જે પણ પેમેન્ટ્સ હોય છે એના થ્રુ એને કરવામાં આવે છે. રિસન્ટલી 2020 પછીથી સસ્તા અનાજની દુકાનો પર જે વેચાણ થાય એને વધુ વેચાણ થાય એના માટે એક જે નવી યોજના સરકારે જે લાગુ કરેલી હતી, એમાં જે વલસાડ જિલ્લાના છ એ છ તાલુકાઓ છે, તાલુકાઓની જે દુકાનો છે એ દુકાનોમાં જ્યાં વેચાણ વધુ થાય એને કમિશન આપવામાં આવતું હતું. ઈગલ જે લાંબા સમયથી નોકરી ઓપરેટર તરીકે કરતો હતો, એટલે એના જે વેબસાઇટ પર જે લૂપહોલ્સ એને ખબર હતા, એટલે એણે વેબસાઇટ ઉપર જે યુઝરનેમ પાસવર્ડ નાખ્યા પછી જે ઓટીપી આવે એને જે ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસરને ત્યાં જે ઓટીપી આવે એ બાયપાસ કરી દીધો હતો અને એની અંદર જે વેબસાઇટ ઉપર જે અકાઉન્ટ ડિટેલ હતી એ અકાઉન્ટ ડિટેલ એણે પોતે જે કમિશનના પૈસા માટે જે અકાઉન્ટ ડિટેલ આપવાની થાય એ ફેરપ્રાઇસ શોપના ઓનર કે એના સંચાલકના અકાઉન્ટ નંબરની જગ્યાએ પોતે પોતાના અને પોતાના મળતિયાઓના અકાઉન્ટ નંબર નાખીને તો કુલ મળીને 38 લાખ રૂપિયાનું છેલ્લા 3 વર્ષમાં આ પ્રકારનું આખું કૌભાંડ આચર્યું છે. આ બનાવની સૌપ્રથમ હકીકત નવસારી જિલ્લામાં જોવા મળી હતી. નવસારી જિલ્લામાં માર્ચ મહિનામાં એક ફેરપ્રાઇસ શોપના ઓનરે પોતાના કમિશનના પૈસા નથી મળ્યા એની ફરિયાદ આપતા ત્યાં આ ઈગલ પોતે ઓપરેટર તરીકે ચાર્જમાં જતો હતો અને ઈગલના અકાઉન્ટમાં પૈસા ગયેલા હતા એ ધ્યાને આવતા નવસારીમાં સૌપ્રથમ આ ગુનો મે મહિનાની ફર્સ્ટ વીકમાં દાખલ કરવામાં આવ્યો છે. ત્યાં પણ નવસારીમાં પણ 4 લાખ જેટલું કૌભાંડ ઈગલે આચરેલું છે અને આ જે ગુનો દાખલ થયો હતો એની હકીકતના આધારે જિલ્લા પુરવઠા અધિકારીએ જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શનમાં સમગ્ર ઇન્કવાયરી કરી હતી અને ઇન્કવાયરીના અંતે આ ફલિત થયું છે કે છેલ્લા 3 વર્ષમાં 40 લાખ રૂપિયા જેટલી રકમની, નાણાકીય રકમની જે ફેરપ્રાઇસ શોપના કમિશનના નાણાંની ઉચાપત ઈગલ પટેલે કરેલી છે. આ ગુનામાં ઈગલ મનહર પટેલ ઓપરેટરની સાથે સાથે આ જે અકાઉન્ટ્સની જે તમામ તપાસ કરી છે, છેલ્લા 3 વર્ષ 4 વર્ષના તમામ બેંક અકાઉન્ટ ડિટેલની જે તપાસ કરવામાં આવી છે, એમાં ઈગલ મનહર પટેલ દ્વારા પોતાના ખાતામાં, ઈગલ મનહર પટેલે પોતાના પિતા મનહર પટેલના ખાતામાં, એની માતા રીટા પટેલના ખાતામાં અને સાથે સાથે ઈગલે પોતાની એક મહિલા મિત્ર ઝેબા મલેકના ખાતામાં અલગ અલગ ટ્રાન્ઝેક્શનો સરકારી નાણાંના કરેલા છે, જેની તમામ ઇન્કવાયરી ડીએસઓ કચેરી દ્વારા કરવામાં આવી છે. અને આ ધ્યાને રાખીને ચાર મુખ્ય આરોપીઓ ઈગલ મનહર પટેલ, મનહર પટેલ, રીટા પટેલ અને ઝેબા મલેક, ચારે ચાર વિરુદ્ધમાં સરકારી નાણાંની ઉચાપતનો ગુનો વલસાડ સિટી પોલીસમાં દાખલ કરવામાં આવ્યો છે. નવસારી જિલ્લા પોલીસે ઈગલ પટેલ અને ઝેબા મલેક એ બંનેને એરેસ્ટ કરીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલેલા હતા, જેમનો કબજો ટ્રાન્સપરન્ટ આધારે વલસાડ સિટી પોલીસે મેળવી લીધો છે અને એમની વિધિવત ધરપકડ કરવામાં આવી છે. આ બાબતે જિલ્લા પુરવઠા અધિકારીની કચેરીના સંકલનમાં રહીને સમગ્ર તપાસ વલસાડ સિટી પીઆઈ દ્વારા કરવામાં આવી રહી છે.
સેલવાસ આમલી વિસ્તારમાં રમકડા બનાવતી એક કંપનીમાં આગ ફાટી નીકળી હતી. ચારથી વધુ ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મેળવી હતી.
હા સર.
આજે સાંજે 8:20એ સિલવાસા ફાયર સ્ટેશન કંટ્રોલ રૂમમાં કોલ આવ્યો હતો કે આમડી ઇન્ડસ્ટ્રીઝની અંદર સંચિત ઇન્ડસ્ટ્રીની અંદર જે ગાલા ઇન્ડસ્ટ્રી બિલ્ડિંગ છે એની અંદર આગ લાગી છે એમ પર અમને મેસેજ આવ્યો. અમારા સિલવાસા ફાયર સ્ટેશનથી તરત જ ચાર ગાડી અમે ટર્નઆઉટ કરી દીધી હતી. ત્યારબાદ ખાનવેલ ફાયર સ્ટેશનને બી જાણ કરી, ત્યાંથી પણ અમારી એક ગાડી આવી હતી. દમણ ફાયર સ્ટેશનથી પણ એક ગાડી આવી હતી. રિલાયન્સ કંપની અને આલોક ઇન્ડસ્ટ્રીઝ અને સનાતન ઇન્ડસ્ટ્રીઝ, ત્યાંથી પણ એક એક ગાડી આવી. એટલે ટોટલ આઠ ગાડી અમારી ઘટના સ્થળ પર આવી ગઈ હતી અને આગ પર કંટ્રોલ 2 કલાકની અંદર અમે કાબુ પાડી દીધો હતો અને આગ અત્યારે હાલમાં કંટ્રોલમાં છે, કોઈ જાનહાનિ થઈ નથી. આગ એટલી જે ગાલા બિલ્ડિંગમાં લાગી હતી, એ ગાલા બિલ્ડિંગની અંદર એટલો બધો એન્ક્રોચમેન્ટ હતી, ત્યાંથી અમારે ફાયર ફાઇટિંગ કરવામાં પણ તકલીફ પડી હતી. એના કારણે આગ બુઝાવવા માટે અમારે 2 કલાકની મહેનત લગાવી હતી, પણ અમારા બધા જવાનો સાથે મળીને, જે આઠ ગાડીના સ્ટાફ મળીને 2 કલાકની અંદર આગને કંટ્રોલ કરી દેવામાં આવી. કંપનીનું નામ છે સચિત ઇન્ડસ્ટ્રીઝ, જે રમકડા ટોયસ બનાવે છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.